નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. ધ્રોલ 3300થી 4925, હળવદ 4850થી 5140, વિરમગામ 4200થી 4945, સમી 4700થી 5050, રાજકોટ 4400થી 5176, પોરબંદર 4600થી 4850, જામજોધપુર 4401થી 4951, રાપર 4500થી 4800, ધાંગધ્રા 4625થી 4920, મોરબી 4400થી 5050, અમરેલી 3100થી 5135, ભચાઉ 4701થી 5041, પાટડી 4350થી 5085, સાવરકુંડલા 4000થી 5050, વાંકાનેર 4100થી 5100, જેતપુર 3000થી 4851, વિસાવદર 4175થી 4781, માંડલ 4851થી 5133, બોટાદ 4200થી 5030, કડી 4151થી 4391, જસદણ 4600થી 5100, અંજાર 4960થી 5060, વારાહી 4100થી 5168, ડીસા 4651થી 4862, ખાંભા 4100થી 5000, જામખંભાળિયા 4800થી 5150, હારીજ 4550થી 5100, ધાનેરા 4051થી 5073, ગોંડલ 3101થી 5201, પાટણ 4400થી 4612, થરા 4200થી 5050, દિયોદર 4011થી 4900, ભાભર 4200થી 4921, જામનગર 3000થી 5145, થરાદ 4100થી 5251, નેનાવા 4100થી 5201, કાલાવડ 4690થી 5050, બાબરા 4785થી 4925, રાધનપુર 3920થી 5234, ઊંઝા 4400થી 5512. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.